સ્વાગત છે તમારું મારી ચેનલ પર. તો આજે આપણે બનાવીશું aloo paratha. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે એક કઢાઈમાં થોડું તેલ ગરમ લઈશું અને તે ગરમ કરી દેવાનું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે આદું અને મરચાંની પેસ્ટ નાખી દઈશું. આદુ મરચાં થઈ જાય ત્યાર પછી આપણે બે સમારેલી ઝીણી ડુંગળી નાખી દેવાની છે. અને હવે આપણે બરાબર મિક્સ કરી દઈશું. આને આપણે ધીમા આંચ પર કરવાની છે. અને ત્યાર પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને ફરીથી મિક્સ કરી દઈશું. હવે આપણી અહીંયા આગળ ડુંગળી એકદમ તૈયાર થઈ ગઈ છે. તેમાં આપણે ચપટી હિંગ નાખી દેવાની છે અને ત્યાર પછી એક ચમચી જેટલો ગરમ મસાલો નાખી દઈશું અને હવે બરાબર મિક્સ કરી દઈશું.
અને ત્યાર પછી આપણે ઝીણા સમારેલા ધાણા નાખી દઈશું. હવે આપણે અહીંયા જે બટાકા બાફ્યા હતા તે નાખી દઈશું. અને હવે આપણે આને બરાબર મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કે આપણો બટાકાનો માવો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેના પરોઠા બનાવી દઈશું. તો ચાલો પરોઠા બનાવી દઈએ. તો અહીંયા મારી રોટલી થઈ ગઈ છે, તો એમાં આપણે બટાકાનું સ્ટફિંગ કરી દઈશું. આ રીતે આપણે બંધ કરી દેવાનું છે. હવે આપણે તેને વણી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણો પરોઠો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેના પર બટર લગાવી દઈશું.
આવી જ રીતે આપણે બધા પરોઠા બનાવી દેવાના છે. જુઓ, તમને આ આલુ પરોઠાની રેસીપી ગમી હોય તો લાઈક, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.